100 વર્ષ જીવવા માટે આ બાબતો યાદ રાખો. 1. પાણી પીધા પછી હંમેશા પેશાબ કરો. આમ કરવાથી કિડની સાફ થાય છે. 2. ભેંસના દૂધમાં ખજૂર ભેળવી પીવાથી ઊંચાઈ વધે છે. 3. દહીં સાથે નાસ્તો કરવાની ટેવ પાડો. 4. 7 દિવસ સુધી ઉકાળેલા ચોખાના પાણીથી મોં ધોવાથી ચહેરા પર કરચલીઓ દૂર થાય છે. 5. જે વ્યક્તિ રોજ કાકડી ખાય છે તેને શ્વાસ સંબંધિત રોગ ના થાય. 6. ઈસબગુલની છાલને દૂધ સાથે પીવાથી હૃદયની શક્તિ વધારવામાં મદદ મળે છે. 7. લીંબુ પાણી પીવાથી મોઢાની દુર્ગંધ દૂર થાય છે. 8. વધારે કાજુનું સેવન ફાયદાકારક નથી, નુકસાન વધુ કરે છે. 9. પાચન શક્તિ સારી કરવા માટે રોજ શેરડીનો રસ પીવો જોઈએ. 10. શેરડીના રસમાં આદુ ભેળવી પીવાથી શરીરમાં ગરમી ઓછી લાગે છે. 11. ગુલાબના અર્કમાં પાણી ભેળવી પીવાથી ચહેરો યુવાન રહે છે. 12. રોજ બીટરૂટ ખાવાથી જૂની ઉધરસ દૂર થાય છે. 13. કારેલાનો પાવડર 1 ચમચી દરરોજ ખાવાથી ડાયાબિટીસમાં રાહત મળે છે. 14. જે વ્યક્તિ રોજ સવારે એક ટમેટું ખાય તેના વાળ સફેદ ના થાય. 15. ખજૂર ખાધા પછી તરત જ પાણી પીવું તે નુકસાન કરે છે. 16. રોજ લીંબુ પાણી પીવાથી વધતું પેટ કાબૂમાં આવે છે. અને અંતમાં વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.